આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ગઈકાલે જામીન મળી ગયા છે, જામીન મુક્ત થઈ ગયા છે. ઘણી બધી શરતોને આધીન જામીન મળ્યા છે. એ પોતાના વિસ્તારમાં નહીં નહીં જઈ શકેથી લઈને બીજી અલગ અલગ શરતો છે. જેમ જ ચૈતર વસાવાને જામીન મળ્યા એમ આમ આદમી પાર્ટીના બધા જ જેટલા નેતાઓ હતા એ નેતાઓ એક પછી એક ટ્વીટ કરવા લાગ્યા, એક પછી એક પ્રતિક્રિયાઓ આપવા લાગ્યા કે તમે સત્યને પરેશાન કરી શકો છો પણ પરાજિત ન કરી શકો. એટલે જે સત્ય હતું એ સામે આવ્યું છે અને જામીન મળી ગયા છે. બહુ જ બધી શરતો સાથે જામીન મળ્યા છતાં પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવી એમાં કંઈક અલગ હતું. અરવિંદ કેજરીવાલે પણ એક ટ્વીટ કર્યું છે. અરવિંદ કેજરીવાલે ટ્વીટ કરીને શું લખ્યું છે એની પહેલાં વાત કરીશું. ટ્વીટમાં લખ્યું છે, સત્ય પરેશાન हो सकता है लेकिन पराजित नहीं हो शक हो सकता। गुजरात में आपके एम एल ए और आदिवासी समाज के बेटे चैतर वसावा आखिरकार जेल से बाहर आ रहे हैं। ये आपके शेर है जो झूठ धम झूठी धमकियों से जेल से डरते नहीं हैं, रुकने वाले नहीं हैं। આવું એક ટ્વીટ અરવિંદ કેજરીવાલે કર્યું અને આના સિવાય પણ બહુ જ બધી પ્રતિક્રિયાઓ સામે આવી. એટલે રાજુભાઈ સાથે અમે ગઈકાલે વાત કરી, રાજુ કરપડા સાથે વાત કરતા જે વાત કરી અમે એમાં એમનું એવું કહેવું છે કે આટલા સમયથી ભારતીય જનતા પાર્ટીના દબાણને કારણે ચૈતર વસાવાને જામીન નહોતા મળી રહ્યા. આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય જે જુઠ્ઠા સામે બોલે છે અને કૌભાંડો જે છે બહાર કાઢે છે એટલા માટે એમને દબાવવા માટે એમને જેલમાં રાખવામાં આવે છે. આ બધી જ વાત રાજુ કરપડાએ કરી હતી. એના સિવાય અમે ઈશુદાન ગઢવી સાથે પણ વાત કરી, જેમાં એમનું એવું કહેવું હતું કે આ જે શરત આપી છે કે તમે એક વર્ષ સુધી ડેડિયાપાડામાં નહીં જઈ શકો, એટલે આ તો એવું છે કે તમે આંધળાને ચશ્મા દાન કરો એવી સ્થિતિ છે કે તમે એમને છોડી તો રહ્યા છો પરંતુ એમને એ વિસ્તારમાં જ નહીં જઈ શકે તો કામ જ નહીં કરી શકે. એટલે જો ડેડિયાપાડામાં એન્ટર જ ન થઈ શકે તો ડેડિયાપાડાની જનતા ધારાસભ્ય વિહોણા કેવી રીતના રહી શકશે, ત્યાંના કામ કોણ કરશે, એ બધા પ્રશ્નો છે. હવે હાઈકોર્ટની સુનાવણી દરમિયાન જે રીતના જજ બોલી રહ્યા હતા અને એના પછી વકીલે દલીલ કરીને પછી જજે એમને ચૂપ કરાવી દીધા કે જે રીતની ટ્રેક રેકોર્ડ છે, એટલે આની પહેલાં પણ ચૈતર વસાવા પર અનેક આરોપો લાગ્યા હતા કે એમને વનરક્ષકને માર્યા હતા કે પછી ધમકી આપી હતી. એની પહેલાંના એમના જેટલા કેસ છે બધા જ કેસ આમાં એડ કરવામાં આવ્યા છે, ચાર્જશીટ ફાઇલ કરી દેવામાં આવી છે. એટલે અત્યારે ટ્રેક રેકોર્ડ જે જોવામાં આવે એમાં એક વર્ષ એ ડેડિયાપાડા નહીં જઈ શકે. જો કે આમ આદમી પાર્ટીના નેતાઓ અને એમના જે વકીલ છે એમને એવું કહેવું છે કે અમે આની સામે પડકાર ફેંકીશું, હાઈકોર્ટમાં પણ અમે રિક્વેસ્ટ કરીશું, સાથે જ જો ઉચલી અદાલતોમાં જવું પડે તો પણ અમે જવા માટે તૈયાર છીએ. તો હવે ચૈતર વસાવા જેલ મુક્ત તો થઈ ગયા છે, આગળ જતાં એ બહાર આવીને શું કરે છે, કેવી રીતના કામ કરે છે જોવાનું રહ્યું. તમારું આ આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે એને જોઈન કરવાનું ન ભૂલતા, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.